હાલ હીરા ઘસતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે રશિયા યુક્રેન અને ઇઝરાયલ હમાસ યુદ્ધોએ ગુજરાતના હીરાના વેપારી ચમકને મંદ કરી દીધી છે વાસ્તવમાં આ દેશોમાં લાંબા સમયથી ચાલી રહેલા યુદ્ધને કારણે વિશ્વમાં ભૌગોલિક રાજકીય તણાવ વધ્યો છે જેના કારણે ગુજરાતમાં કટ હીરાની માંગમાં ભારે ઘટાડો થયો છે આ ઘટતી માંગને કારણે ગુજરાતનો હીરા ઉદ્યોગ મુશ્કેલીમાં છે પ્રાપ્ત માહિતી અનુસાર સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે ઘણી કંપનીઓમાં કારીગરોને કંપનીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે સાથે જ હજારો કામદારો પણ છટણીની તલવાર પર લટકી રહી છે આ જેમને કોઈપણ સમયે કામ પર આવવાથી પ્રતિબંધિત કરી શકાય છે તમને જણાવી દઈએ કે એકલા સુરત શહેરમાં જ છ લાખ હીરા કારીગરોને રોજગારી મળે છે જ્યારે બાકીનું ગુજરાત માત્ર ત્રણ લાખ કારીગરોને જ નોકરી આપે છે અને તમને જણાવી દઈએ કે નેચરલ કટ હીરાની વિશ્વની સૌથી મોટી ઉત્પાદક કિરણ જેમ્સ એન્ડ ડાયમંડ સહિત ગુજરાતના

કામના કલાકો ઘટાડવા તથા કામના દિવસો ઘટાડવાનો નિર્ણય લીધો છે તો હાલ માટે આટલું જ મળીશું નહીં અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે